સારું જ કહીશ. ઈ લોકોનો કોઈ જ વાંક નથી. બિચારા ભલે જે બોલે એ બોલવા દેવાના છે. ઈ લોકોનો કોઈ જ વાંક નથી. પદુના મા બાપે આખું કમલ પાર્ક જાણે છે, આખું પોલીસ સ્ટેશન જાણે છે, હે? અને ઈ હા એવું કે ઈ જ માં રાડો પાડતી હતી કે મારા છોકરાને મારી નાખો, મારી નાખો, મારી નાખો, મારી નાખો. અને આજ ઈ જ માં, હે, આજે એના છોકરાની, કદાચ તારો છોકરો તારા ઉપર એમ કેતો હશે, અરે અરે મારા આવા મા બાપ હતા, હારું મન ભગવાને ઉપર લઈ લીધો. પણ આજે એના માટે આ Kirti Patel અવાજ ઉપાડ્યો તો એને તમે દબાવવાની કોશિશ કરી, પણ મારે તારા છોકરા માટે લડવું નથી. તું ફરી ભલે ગઈ હોય, મારે લડવું નથી, મારા પાસે એવો સમય નથી. તમે પૈસાથી ખરીદી જાઓ, પણ માતાજી કે હારું નહીં કરે એટલો ડર રાખજો, કુદરતનો ડર રાખજો. હો. અને ભંગારભાઈ, મને જવાબ આપો ને કે તમે મહેસાણાના ડોલરિયા ગામમાં જ કેમ ઘર બનાવવા જાઓ? મહેસાણાના ડોલરિયા ગામમાં તમે પેલા ઘર બનાવવા જાઓ, ત્યાંથી અમેરિકાના જે, કારણ કે ત્યાંના ડોલરિયા ગામ મોસ્ટ બધા અમેરિકામાં છે ટોટલી. હું તને તમતાર બધું તું મારી સામે આય, બધું રેડી છે. અને અમે શું કરવાના છીએ એ ટોટલી અમારી તૈયારી ફૂલ છે, ફૂલ. એટલે તમે મને છે ને ધીરજ રાખો, ધીરજના ફળ હંમેશા મીઠા હોય. એટલે આને એમ કે ઓલા જાડિયાને ખરીદી લઉં ને ઓલા સોમા કાકાને ખરીદી લઉં ને અહીંથી ઓલા વિશ્વાસભાઈ, અરે તારા એવા પેદાવથી તો Kirti Patelને ફેરાય ન પડે ભલા માણસ, શું વાત કરે. કેમ કે આજે હું મારા માટે નથી લડતી, આજે તે એવા ગરીબોને અમુક અમુક જગ્યાએ મકાન બનાવ્યા ને જ્યાં ખખડી પડ્યા ન્યા તે વરા વરા દીની ખર્ચો આપવાની વાત કરી હતી, જિંદગીભર ખર્ચો આપવાની વાત કરી હતી, જિંદગીભર છોકરાને ભણાવવાની વાત કરી હતી.
ભણાવ્યા, ઊભો રહ્યો મહિને મહિને એ લોકોના ઘરે. શું કામ તો આવી ખોટી એડવર્ટાઈઝ કરે માર્કેટમાં ભગવાન બનવા માટે? શું કામ ખોટું બોલે છે? અને આજે આટલું બધું ફંડ લઈને, હે, તું મોટો દાની નો કહેવાય. દાની તો તને જેને પૈસા દીધા ને તે અહીંયા વાપરા ને, હે, તો તું એક નિમિત્ત બન્યો કહેવાય. તારે એવું કેવું જોઈએ કે હું એક નિમિત્ત બન્યો છું. હે, એમાંથી તો તું કેટલા ખાઈ ગયો ને તે તારું કેટલું ઊભું કર્યું છે ને, એ બધું આવશે. કોના નામે ઘર લીધા, કોના નામે પ્રોપર્ટી લીધી, બધું આવશે. બાકી માઇન્ડ તો તારું જો. બાકી તું એવું નહીં માનતો આ લોકોને કાંઈ નથી ખબર, કેમ કે અમે બધું જ ટોટલી લઈને બેઠા છીએ, ટોટલી વસ્તુ લઈને બેઠા છીએ હો. એટલે તું ઓલા કોકને બચારામને ધક્કો ના ખવડાય સુરતમાં. પદુથી મને હું ફેર પડવાનો? પદુના મા બાપથી મને હું ફેર પડવાનો? મેં તો એક માણસાઈની રીતે એક્સપ્લેન કર્યું હતું કે આવો બનાવ બન્યો તો અમારા સુરતની અંદર, ત્યારે આ લોકોને મારી મારીને કાઢ્યા હતા. અને હવે પૈસા આપીને ખરીદવા નીકળ્યા છો કોકને, અને એ ખરીદાઈ જ જાય ને ભાઈ, એનો હે ઉગતો સૂરજ લઈ વહી ગયો તો. એટલે તમારે પૈસા દેવાય પડે, વટથી નખથી દેવા પડે. પણ એવી નહોતી ખબર કે એના મા બાપ જુબાની ફેરવી નાખશે. હે, પૈસા પૈસા કા ખેલ હે વાલા, પૈસા પૈસાના. પણ એ પૈસો નહીં ટકે, નહીં ટકે, યાદ રાખજો. જેટલા જેટલા આમાં પૈસા ખાઈને જુબાની ફેરવી છે ને, એનું હું તો એમ કહું છું, માં મેલડી ક્યાંય હારું નહીં કરે, ક્યારેય હારું નહીં કરે. જ્યારે કંઈક થાય ને એટલે સમજી લેજો, માતા અડી ગઈ. શું? માતા અડી ગઈ. આખી દુનિયાનો ડર ના રાખતા, એનો ડર રાખજો, એનો ડર જરૂર રાખજો. હે ભંગાર નવશક્તિ ધામ વિચમનમાંથી કેટલા રૂપિયા લઈ આવ્યો કંટકીમાંથી?
તું હિસાબ આપ પબ્લિકને, પછી હું તો બધું લઈને બેઠી જ છું, તને હું હિસાબ આપીશ. ટોટલી વિડિયા શીખે બધું આપીશ. પરંતુ આ બધા મીડિયાવાળાને કયો, આને પૂછે કે એક તો અમેરિકામાંથી ફંડ લાવવું છે, ઓસ્ટ્રેલિયામાંથી, દુબઈમાંથી, દુબઈમાંથી પેલા શેખ પાસે પેલા કપડાં પહેરી પહેરીને, હે તમે દાન માંગ, પાછો કે હું કોઈની પાસે ઉઘરાવતો નથી, કોઈની પાસે માંગતો નથી, માંગુ ને તો એ કે આપણું પેલું ગવાય. તો ફોરેનમાં કેમ કટોરો લઈને માંગેસ? કેમ માંગેસ? તું દાન જ નથી માંગતો. હું તને બતાવીશ કોની કોની પાસે માંગેસ ને બધું બતાવીશ, પ્રૂફ સાથે બતાવીશ, બરાબર? પણ તું આવી જા મારી સામે, સાચો હોય ને તો આવી જા. અને તારા ઓલા, હવે મારે કહેવાનું એ જ વસ્તુ કે આ માણસ એક કોર એવું જતાવે છે કે મને કાંઈ ફેર નથી પડતો. એક કોર પૈસા આપીને ઘરે ઘરે જાય ખરીદવા માટે. એક કોર કીર્તિ પટેલને ચૂપ કરાવવા માટે સમાધાનના કોલ કરાવે ને મને ચૂપ કરાવવા માટે સારા, તમને ખબર હે ને સાહિત્યકાર, હું રેકોર્ડિંગ તો પછી આપીશ, પુરાવો પછી આપીશ. અને એ લોકોને મેં વોર્નિંગ આપી જ છે કે તમે લોકો મેદાનમાં આવો છો કે પછી હું કઈ બોલીશ, હું કઈ મૂકીશ તો તમને મજા નહીં આવે, બરાબર? બેન તમે 25 લાખ માંગ્યા, બેન તમે 25 લાખ માંગ્યા, બેન તમે 25 લાખ માંગ્યા, હે? તો આને પાછો દેવાયતભાઈ ખવડને એવો જવાબ આપ્યો કે એ Kirti Patel માટે નથી મૂકી.